લો.
એને છે ને,
ચમણે લેવું અને લે ભૂતા પકડતું, હું પેલી બાજુ જાઉં. મારો હારો વજન ના લીધે ભાગી ગયું. આ ઓને નમીને આવ્યો રડીને.
અરે એસી જ જરૂર સમજણ મારે
હમ
આ માલ બહુ મસ્ત સમજણો છે.
હમ.
અમારે તો લગભગ બળી તો ઉપર જ પડે બધો, બળી તો જ ઉપર પડ્યો.
હા હા, ના બધો પાછો હોય એટલા રોટલા ખાઈ એટલો જ બધો પેલા બેનો હોતો ને પથરાનો આડો તારા હમું પૂંછડું હમણાં ઓય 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 ઓય, હા હા, મારો હારો પડે ને,
હવે
પડે ને આટલો જ પડે એટલે હાલ બેડા બે જણા પકડી મેં પાવાને ઉપર જા. એનો ગોદરા તો દૂર જ હોય. આ તો બધા
તો મેલવું અને
ઊભા ઊભા ઉપર પગ તારા
તો મેલું.
બધી નહીં રહો. મને બીક લાગી તો વાદરા વાદરાને કોટાની બીક.
આ હોવાની ચેલું મસ્ત મોબાઈલ મરાવી, આવું જ લાવવું મારે.
હમ આ તો મેં એક જુગાર કર્યો તો જોઈ વિચાર કરી દે. સાંભળ્યો? આ નીમ પોપટી જે જુગાર કર્યો ને,
હું વળી આટલી ઘડી લાવી દીધું તો ઘરનો ના કહેતો ખરા, આપણે લેવા ગયા હતા તમે હતા હાથી.
ધણીને બે માળનું ઘર છે, ત્યાં ઉપરના માળનો પતરો છે અને નીચે સજુ લોબુ છે. સજા મારી તો ગ્રેવલ પેલી ગ્રીલ મારી છે, એ પાણી પડે ગ્રીલ પર થઈને નેચે નેચે પાટલું બાયણું છે. શું કર્યું છે એના બદલે તમે ના ગેણનું પતરું ઉપર મારી લબડતું કર્યું છે. રૂપિયા સાતસો લીધા કલાકના બે જણા પતરું એનું.
હવે આને ચો મેલવું? લો તમે આવી ગયો.
હવે શું છે ખબર છે? કોમકાજ ચોમાસામાં એમ કરી નાખવું પડે, પણ હું ચોમાસામાં જ જાય છે.
હમ.
ખબર પડે કે આમ થયું? હા,
તો ના ઉકલાય.
એ તો ખરેખર પતરું ફૂટે એટલે ઉકલે આવું હોય.
હોય
તમને ગરમી ના લાગે તો હજુ તો તમે નાવા દો. શિયાળા ટાઢમાં જેમ બધા ખસતા નહીં જલ્દી નાવા.
ના, મારે તો શિયાળામાં મને નાવા જુએ.
નાવા તો આપણે
અને અડધો કલાક સુધી બેસી રહ્યો.
આ ઉનાળામાં તો ક્યાં પાણી જલ્દી આવ્યું ને પેલું તો વાટ જોઈએ થોડી વાર. તો રેડું કે નહીં રેડું?
આ વેળો એમ અડધું ભય વેળો.
હું તો શિયાળામાં ભાઈ, હા, તો શિયાળામાં નાવા તો કમ્પ્લીટ મળે. સવારમાં મારે ઉઠીને આટલા જે જોતો વિચાર કર્યો, દાંતણ કીધું નાઈ નો નાઈને પછી ચા પીવું.
વાંધો હોય છે પડે છે, પેલા પગ જઈને પડે.
અહીંથી પેલો પડે બરોબર, પેલો હોય વચ્ચે પડે ને તો ભેગું આવીને ખાવા બે આવે અને આપણો બગાડ અલગ.
મરી જાય.
અરે અરે અરે,
આ પતરા પર કુદવા વધો ને આ પતરું વળી જાય પણ તૂટે ના,
હા,
સિમેન્ટની તૂટી જાય આ.
એટલે એ પેકિંગમાં કોઈ ના થાય. એ હા,
ખરે પતરો નો આમ ખરેખર કલર કરવો જ જોવે ના, ચૂનો અંદરની સાઈડ કરવો જોવે.
અંદર ને બહાર બધા ખાલી આ આટલું આ જવા દે ને. હવે હેરાન થયા, હેરાન નહીં થાવ. હવે હવે હેરાન નહીં થાવ. પૈસા પડ્યા, છસો રૂપિયા પડ્યા,
પૈસા હી
છસો રૂપિયા પડ્યા. આ તો કોમ કરીને આ તો હતો ને. લઈ લો, લઈ લો ત્યારે
રિચાર્જ કરાવતો નહીં, તું રખાતો પૈસાના.
બીજી વાર હવે પણ રોકાય.
આ દવા કા આલીને ગયા તા ચારસો રૂપિયા એમાં બહ પડે
હા, હવે પણ રોકા. હા ભાઈ,
ના રોકા.
તો પાણી ભરી દોઢ ટન ચડી દઉં. પ્રોગ્રામ કાળો મેચ એનું શૂટિંગ ઉતાર, આનું શૂટિંગ ઉતાર.
હમ.
તારો તો હેન્ડ તો ધંધો.